પારડી,વાપી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્યની સુવિધામાં થશે વધારો. સુખેશ, ડુંગરી, કોટલાવ તેમજ કરવડ ખાતે આયુષ્માન સબ સેન્ટરોનું કરાયું ખાતમુહૂર્ત. વલસાડ જિલ્લાના પારડી, વાપીમાં આરોગ્ય સુવિધા વધારવાના ભાગરૂપે ચાર નવા આયુષ્માન સબ સેન્ટરોનું ખાતમુહૂર્ત ગુરુવારના રોજ કરવામાં આવ્યું હતું. સુખેશ, ડુંગરી, કોટલાવ અને કરવડ ગામે નિર્માણ થનાર આ સેન્ટરોનું ખાતમુહૂર્ત ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું છે અને વિકાસના પ્રોજેક્ટને આગળ વધાર્યો છે. વલસાડ જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા નવા આરોગ્ય સબ સેન્ટરો બનાવવામાં આવી રહ્યા છે. ગુરુવારના રોજ એક સાથે પારડીમાં ત્રણ અને વાપીમાં એક મળી કુલ ચાર સબ સેન્ટરોનું નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના જણાવ્યા પ્રમાણે આ દરેક આયુષ્માન સબ સેન્ટર 30થી 35 લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામશે. આ પ્રોજેક્ટથી આરોગ્ય સેવા પ્રણાલીનું વિસ્તરણ થશે અને સ્થાનિક લોકોને ગુણવત્તાવાળી આરોગ્ય સેવા ઉપલબ્ધ થશે. કનુભાઈ દેસાઈએ ઉમેર્યું કે આ ચાર સબ સેન્ટરના ભવન 1 કરોડ 25 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરાશે, જેનાથી ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય સેવાનો સ્તર ઊંચો થશે. ત્યારે સાંસદ ધવલભાઈ પટેલે કહ્યું કે આ પ્રકારની યોજના ગ્રામજનો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. આરોગ્ય કેન્દ્રોની ઉપલબ્ધતાથી તંદુરસ્ત ગામડાના લોકો આધુનિક ચિકિત્સા સેવાઓનો સરળતાથી લાભ લઈ શકશે. નવી સુવિધાઓમાં કન્સલ્ટિંગ રૂમ, લેબર રૂમ અને સ્ટાફ ક્વાર્ટર્સનો સમાવેશ કરાયો છે, જેથી આરોગ્ય કાર્યકર્તાઓ માટે પણ અનુકૂળ પરિસર ઉપલબ્ધ થઈ શકશે. એન્જિનિયરે જણાવ્યું હતું કે આ આરસીસી સ્ટ્રક્ચર 100 સ્ક્વેર ફૂટના વિસ્તારમાં બને છે. નકશા મુજબ કન્સલ્ટિંગ રૂમ અને લેબર રૂમને આકર્ષક રીતે ડિઝાઇન કરાયું છે. આ તમામ કેન્દ્રો માટેનો સમયગાળો 4 મહિનાનો રાખવામાં આવ્યો છે, જે અંતર્ગત કામ પૂર્ણ કરવાની આશા છે. કોટલાવ ગામે ખાતમુહૂર્ત કર્યા બાદ નાણામંત્રી અને સાંસદે પારડી તાલુકાના સુકેશ ગામે વિધાનસભાના સંસદીય વિસ્તારોના વિકાસ માટેના બીજા ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પારડી તાલુકાના ભાજપ પ્રમુખ પુનિત પટેલ, પૂર્વ ભાજપ પ્રમુખ મહેશભાઈ દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય શૈલેષભાઈ, મુકેશભાઈ, કારોબારી ચેરમેન રાકેશભાઈ, ભાજપ ઉપપ્રમુખ રાજુભાઈ અહીર, સરપંચ સંઘ પ્રમુખ રાજુભાઈ અને ભાજપ કાર્યકરો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોજેક્ટ થકી પારડી અને વાપી ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય સુવિધાઓમાં વધારો થશે અને સ્થાનિક લોકોને ઘર આંગણે આરોગ્ય સેવાઓ મળશે.
સરસ્વતી પૃથ્વા મરુતાઃ. ઓમ શાંતિ શાંતિ સુખ શાંતિ અર્થે સમર્પયામિ. નમસ્કરોમિ. યજમાન ભાવે કુર્યા મંગલ. મુકેશભાઈ, યજમાન ભાવે કુર્યા મંગલ મા પવિત્રમ સમર્પ્યામિ.
જે પારડી વિધાનસભા વિસ્તારના લગભગ ચાર સબ સેન્ટરોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. એમાં પહેલું ખાતમુહૂર્ત કોટલાવ ખાતે, બીજું સુખેશ ખાતે, ત્રીજું ડુંગરી અને ચોથું કરવડ ખાતે કરવામાં આવશે. આ સબ સેન્ટર પાછળ લગભગ 30થી 35 લાખ રૂપિયાનો ખર્ચ થશે, એટલે કે 1 કરોડ 20-25 લાખના ખર્ચે આ કામગીરી થશે અને દરેક ગામના નાગરિકોને આની સુવિધા મળશે. આપણી ભારત સરકારની અને ગુજરાત સરકારની જે આરોગ્ય સેવાઓ છે એને વધુ મજબૂતાઈ મળશે.
જી, આજે પૂરા અમારા વલસાડ જિલ્લા અંતર્ગત આવતી પારડી વિધાનસભામાં ચાર જેટલા આયુષ્માનના સબસ્ટેશન અમે ચાલુ કરવા જઈ રહ્યા છે. એના ખાતમુહૂર્તના કામ છે અને જે આયુષ્માન સબસ્ટેશન છે, જ્યાં અમારા પારડી વિધાનસભાના વાપી અને પારડી તાલુકાના લોકોને સારી ચિકિત્સાની સુવિધા મળી રહે, ગામે ગામ મળી રહે, એના માટે પૂરો નરેન્દ્ર મોદી સાહેબનો અમારો કેન્દ્ર અને રાજ્ય સરકારનો આ સહિયારો પ્રયાસ છે અને આવનાર દિવસમાં આવી સારી આરોગ્યની સુવિધા મળી રહે એના માટે અલગ અલગ અમે આયોજન કરવાના છે.